11 December 1687ના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મદ્રાસમાં ભારતમાં પ્રથમ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના કરી. ભારતમાં શહેરી વહીવટી તરફનું આ પ્રારંભિક પગલું હતું. તે સમયે મ્યુનિસિપલ કોર્પોરેશનનો ખ્યાલ વિદેશી શાસનનો ફાળો હતો, જેનો હેતુ સ્થાનિક વહીવટી અને નાગરિક સેવાઓનું આયોજન કરવાનો હતો. ત્યારબાદ 1726માં બોમ્બે અને કલકત્તામાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્થાપના કરવામાં આવી. આજે ભારતના વિવિધ રાજ્યોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્થાનિક વહીવટનો મહત્વનો ભાગ બની ગયું છે. આ વિવિધ રાજ્યોમાં જુદા જુદા નામોથી ઓળખાય છે અને સ્વચ્છતા, પાણી પુરવઠો, રસ્તાની જાળવણી અને આરોગ્ય સેવા જેવી નાગરિક સુવિધા સુનિશ્ચિત કરે છે. મદ્રાસ હવે ચેન્નઈ તરીકે ઓળખાય છે. 11 ડિસેમ્બર 1845ના રોજ શીખ સામ્રાજ્ય અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે પ્રથમ યુદ્ધ શરૂ થયું, જે પ્રથમ એંગ્લો શીખ યુદ્ધ તરીકે ઓળખાય છે. આ યુદ્ધ 1845થી 1846 સુધી ચાલ્યું, જે પંજાબના ફિરોઝપુર જિલ્લાની આસપાસ લડવામાં આવ્યું હતું. આ યુદ્ધનું કારણ મહારાજા રણજીતસિંહના મૃત્યુ પછી શીખ સામ્રાજ્યમાં વધતી જતી રાજકીય અસ્થિરતા પર પરસ્પર શંકા હતી. રણજીતસિંહે શીખ સામ્રાજ્યને એક શક્તિશાળી સત્તા તરીકે સ્થાપિત કર્યું, પરંતુ તેમના મૃત્યુ પછી સામ્રાજ્ય ધીમે ધીમે નબળું પડ્યું. આનો લાભ લઈને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ શીખો સાથે સંઘર્ષ શરૂ કર્યો. યુદ્ધ દરમિયાન શીખ સામ્રાજ્યને ભારે નુકસાન થયું. આ યુદ્ધ લાહોર કરારનું પરિણામ હતું, જે હેઠળ શીખ સામ્રાજ્યએ જમ્મુ અને કાશ્મીરને અંગ્રેજો હેઠળ એક અલગ રજવાડા તરીકે સોંપ્યું હતું. વધુમાં શીખ સૈન્યએ ભારે સંધિઓ અને પ્રતિબંધો વચ્ચે પણ સામનો કરવો પડ્યો હતો, જેનાથી તેનું સામ્રાજ્ય વધુ નબળું પડ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના ત્રીજા સરસંચાલક મધુકર દત્તાત્રેય દેવરસનો જન્મ 11 ડિસેમ્બર 1915ના રોજ થયો. તેઓ આદર અને પ્રેમથી બાલા સાહેબ દેવરસ કહેવામાં આવે છે. બાલા સાહેબ દેવરસનું યોગદાન સંઘ અને સમાજ બંને માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે સંઘને સામાજિક સમરસતા તરફ લઈ જવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. તેમના કાર્યકાળ દરમિયાન સંઘે સમાજના વંચિત વર્ગોનું ઉત્થાન માટે ઘણા પ્રયત્નો કર્યા. તેઓ સંઘના વિચારો અને આદર્શોને વ્યવહારુ સ્વરૂપે અપનાવવામાં માનતા હતા. તેમની નેતૃત્વ ક્ષમતા અને દૂરદર્શિતાએ સંઘને એક મજબૂત અને અસરકારક સંગઠન બનાવ્યું. તેમના કાર્યકાળ દરમિયાન આરએસએસે સમાજના વિવિધ પ્રશ્નો ઉપર સક્રિય ભૂમિકા ભજવી હતી અને સેવા કાર્યને પ્રાથમિકતા આપી હતી.
બાળા સાહેબ દેવરસનું જીવન સંસ્થા પ્રત્યે ત્યાગ, સમર્પણ અને વફાદારીનું ઉત્તમ ઉદાહરણ છે. તેમના વિચારો અને કાર્યો આજે પણ સંઘ અને સમાજ માટે પ્રેરણા સ્ત્રોત છે. 11 ડિસેમ્બર 1882ના રોજ સુબ્રમણ્યમ ભારતી, જે એક તમિલ લેખક, કવિ, પત્રકાર, ભારતીય સ્વતંત્રતા કાર્યકર, સમાજ સુધારક અને બહુભાષી હતા. તેમનો જન્મ તમિલનાડુમાં થયો હતો. તેમને મહાકવિ ભારતિયાર તરીકે પણ ઓળખવામાં આવે છે. તેમના લેખોએ માત્ર તમિલ સાહિત્યને સમૃદ્ધ નથી બનાવ્યું, પણ સમગ્ર સ્વતંત્રતા સંગ્રામ દરમિયાન લોકોને પણ પ્રેરણા આપી હતી. ભરતિયારે તેમની કવિતાઓ અને લખાણ દ્વારા સંસ્થાનવાદ સામે પોતાનો અવાજ ઉઠાવ્યો અને ભારતીય સંસ્કૃતિ, ભાષા અને સ્વતંત્રતા પ્રત્યેની ઊંડી નિષ્ઠા વ્યક્ત કરી. દેશભક્તિ, મહિલા સશક્તિકરણ અને સામાજિક સમાનતા જેવા વિષય તેમની કૃતિઓમાં મુખ્ય ઉભરી આવે છે. સ્વતંત્રતા ચળવળમાં તેમની સક્રિય ભાગીદારી અને પ્રભાવશાળી લખાણોએ દક્ષિણ ભારતના સામાન્ય લોકોને આઝાદીની લડાઈમાં જોડાવા માટે પ્રેરણા આપી. તેમના લેખો, કવિતાઓ તેમના સામાયિક Bharat દ્વારા વ્યાપકપણે પ્રસારિત થયા. સુબ્રમણ્યમ ભારતીનું અવસાન 11 સપ્ટેમ્બર 1921ના રોજ ચેન્નઈમાં થયું હતું. 11 ડિસેમ્બર 1935ના રોજ દેશના પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીનો જન્મ પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં થયો. તેઓ ભારતના 13મા રાષ્ટ્રપતિ હતા અને પશ્ચિમ બંગાળમાંથી આ પદ સંભાળનાર પ્રથમ વ્યક્તિ હતા. પ્રણવ મુખર્જી 2012થી 2017 સુધી રાષ્ટ્રપતિ રહ્યા. કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા અને નીતિ વિષય બાબતના નિષ્ણાત પ્રણવ મુખર્જીની રાજકીય કારકિર્દી 5 દાયકાથી પણ વધુ લાંબી છે. તેમને નાણાં, વિદેશ, સંરક્ષણ અને વાણિજ્ય જેવા મહત્વપૂર્ણ મંત્રાલયોનું નેતૃત્વ પણ કર્યું છે. તેમના નેતૃત્વ અને નીતિગત સમજણને કારણે ભારતીય રાજકારણમાં ટ્રબલ શૂટર તરીકે તેઓ જાણીતા હતા. પ્રણવ મુખર્જી તેમના રાજકીય નેતા તરીકે 26 જાન્યુઆરી 2019ના રોજ તેમને ભારતમાં તેમના યોગદાન માટે ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર Bharat રત્ન એનાયત કરવામાં આવ્યો. તેમનું અવસાન 31 ઓગસ્ટ 2020ના રોજ નવી દિલ્હીમાં થયું. 11 ડિસેમ્બર 2014ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલ પર સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. આ પ્રસ્તાવને સંયુક્ત રાષ્ટ્રના 177 સભ્યોએ સર્વાનુસંમતિથી મંજૂર કર્યો.
આ વિશ્વના સૌથી ઓછા સમયમાં પસાર થયેલ ઠરાવમાંનો એક હતો. આ અંતર્ગત દર વર્ષે 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. આ તારીખ પસંદ કરવામાં આવી હતી કારણ કે તે ઉનાળાના અયનકાળ છે, જે ઉત્તરીય ગોળાર્ધમાં સૌથી લાંબો દિવસ માનવામાં આવે છે અને પ્રકૃતિ અને આરોગ્યના દ્રષ્ટિકોણથી પણ તે ખૂબ મહત્વપૂર્ણ છે. 21 જૂન 2015ના રોજ પ્રથમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભારતમાં આ દિવસને ઐતિહાસિક રીતે ઉજવવામાં આવે છે. દિલ્હીના રાજપથ પર એક વિશાળ યોગ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકોએ ભાગ લીધો હતો. ત્યારથી જ આ દિવસ દર વર્ષે માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં યોગના મહત્વ અને તેને અપનાવવાના સંદેશ સાથે ઉજવવામાં આવે છે. 11 ડિસેમ્બર 2019ના રોજ નાગરિકતા સંશોધન બિલ સીએએ રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. આ બિલની તરફેણમાં 125 અને વિરોધમાં 99 મતો પડ્યા. અગાઉ આ બિલ 9 ડિસેમ્બર 2019ના રોજ લોકસભામાં પસાર થયું. સીએએનો મુખ્ય ઉદ્દેશ હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી સમુદાયના શરણાર્થીઓને ભારતીય નાગરિકતા આપવાનો હતો, જેઓ પાડોશી દેશો પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાનમાંથી ધાર્મિક અત્યાચારને કારણે ભારતમાં આવ્યા હતા. આ કાયદો આ સમુદાયના લોકોને નાગરિકતા પ્રદાન કરે છે, જેઓ 31 ડિસેમ્બર 2014 પહેલા ભારતમાં આવ્યા છે. જો તેઓ 6 વર્ષથી ભારતમાં રહેતા હોય તો 12 ડિસેમ્બર 2019ના રોજ રાષ્ટ્રપતિની સંમતિ બાદ આ બિલ કાયદો બની ગયો. જો કે સીએએને લઈને દેશના ઘણા ભાગમાં મોટા પાયે વિરોધ પ્રદર્શન થયા હતા. રાજધાની દિલ્હી, આસામ સહિત ઉત્તર પૂર્વના ઘણા રાજ્યમાં સીએએને લઈને વ્યાપક વિરોધ થયો હતો. ક્યોટો પ્રોટોકોલ પર 11 ડિસેમ્બર 1997ના રોજ હસ્તાક્ષર કરવામાં આવ્યા, જે ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જને નિયંત્રણ કરવા માટે એક મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય સંધિ છે. આ પ્રોટોકોલ ઐતિહાસિક પ્રવૃત્તિના પરિણામે ગ્રીન હાઉસ ગેસ ઉત્સર્જન ઘટાડવા સભ્ય દેશ પર કાયદેસર રીતે બંધક કરતા લક્ષ્ય નક્કી કરે છે. ક્યોટો પ્રોટોકોલ 16 ફેબ્રુઆરી 2005ના રોજ અમલમાં આવ્યો અને 192 સભ્ય દેશ તેમાં જોડાયા. ભારતે 26 ઓગસ્ટ 2002ના રોજ આ પ્રોટોકોલ પર હસ્તાક્ષર કરી પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તે જ સમયે ડિસેમ્બર 2012માં કેનેડાએ આ પ્રોટોકોલમાંથી પીછેહટ કરી દાવો કર્યો કે તેમના આર્થિક હિતોને તે અનુકૂળ નથી. ક્યોટો પ્રોટોકોલ પછી પેરિસ એગ્રીમેન્ટને આબોહવા પરિવર્તન પર વૈશ્વિક પગલાં લેવાના નવા પગલાં તરીકે જોવામાં આવ્યું હતું.
11 ડિસેમ્બર 1946ના રોજ સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ યુનિસેફની સ્થાપના કરી, જે બાળકોના અધિકારો, તેમના આરોગ્ય અને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. તેનું મુખ્ય મથક ન્યૂયોર્કમાં આવેલું છે અને તે વિશ્વની સૌથી વધુ માન્યતા પ્રાપ્ત સામાજિક કલ્યાણ સંસ્થામાંની એક છે. યુનિસેફનો હેતુ યુદ્ધ, ગરીબી, રોગ અને ભૂખથી પ્રભાવિત બાળકોને ખાસ મદદ કરવાનો છે. આ સંસ્થા બાળકોને પોષણ, શિક્ષણ, સ્વચ્છતા, રસીકરણ અને પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. યુનિસેફ 192 દેશ અને પ્રદેશોને આવરી લે છે. તેની સ્થાપના દિવસ એટલે કે 11મી ડિસેમ્બરને દર વર્ષે યુનિસેફ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 11 ડિસેમ્બર દર વર્ષે આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ પર્વતો અને પહાડી વિસ્તારના મહત્વને ઉજાગર કરવા અને આ વિસ્તારમાં રહેતા લોકોની સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી 2002ને પર્વતોની આંતરરાષ્ટ્રીય વર્ષ જાહેર કર્યું હતું. ત્યારબાદ 11 ડિસેમ્બર 2003ના રોજ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય પર્વત દિવસની ઉજવણી કરવામાં આવી. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ પર્વતીય વિસ્તારના સંરક્ષણ અને વિકાસને પ્રોત્સાહન આપવાનો અને ત્યાંની ઇકોસિસ્ટમનું રક્ષણ કરવાનો છે. પર્વતો આપણા જીવન અને પર્યાવરણ માટે મહત્વપૂર્ણ છે. માત્ર પાણી, ઉર્જા અને ખોરાક સ્ત્રોત નથી, પણ જૈવ વિવિધતા માટે પણ તે મૂલ્યવાન છે.